દિવાળી બાદ માવઠાના કારણે સૌરાષ્ટ્ર નહીં પણ ગુજરાતભરના ખેડૂતોની દશા માઠી બેઠી છે.
બાપા, અમે મરી ગયા.
આજે ખેડૂતો રડી રહ્યા છે, કારણ કે માવઠાએ પાક લણવાની તૈયારી હતી ત્યારે જ માવઠાએ ખેતરોને રફેદફે કરી નાખ્યા. તમામ ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. આજે દરેક ખેડૂતના આંખમાં આંસુ છે. એટલું કહેવાનું મન થાય કે ખેડૂતની સહનશક્તિને સલામ અને વંદન, કારણ કે આજે કુદરત સાથે વાત કરવી છે. ખેડૂતની આખરી પરીક્ષા કુદરતે લીધી, હવે પાછો વળી જા કુદરત. ધરતીના ધણી, તને બે જ હાથ જોડીને વંદન. આ ઊભા ભાગ ખેતરમાં રોડાયું, આ જગતના તાતની જરૂરિયાત પર આજે માવઠાએ ખેતરને રોવડાવ્યું છે. ઠપકો કુદરતને દેવો છે. મારા બાપ, આ સરકારમાં સારું કોઈ કરતું નથી, પણ વિચાર તા પણ તું સામું તો જો પ્રભુ, ખેડૂતોએ તારું શું બગાડ્યું છે? કાળી મજૂરી કરીને ખેડૂતો રોજ પીસાતો અને ઘસાતો ગયો. દિવાળી પછી માવઠાએ તો ખેડૂતોની આંખ ભરી દીધી અને હવે પાછો વળી જા ધરતીના ધણી, તને બે હાથ જોડીને વંદન. આજે કુદરતે ઠપકો દેવો છે. મારા બાપ, આ સરકાર અને કદાચ વેપારીઓ ખેડૂતનું સારું નથી વિચારતા, પણ ઠાકર તું તો સામું જો. એક ખેડૂતની ખેતરોમાં પડી ગયેલી એ મોલાત નહોતી, એનો જીવ હતો. એમ કહેવામાં ખોટું નથી કે બાપે વાવેલો કરિયાવર પલળી ગયો, બાપે વાવેલો કરિયાવર પલળી ગયો, એક બાળકની ફી પલળી ગઈ, એક રમકડું લેવાના પૈસા પલળી ગયા. કુદરતે આ તે શું માંડ્યું છે? 6 મહિનાનો પાક એક દિવસમાં બગડી જાય તો કોઈ દિવસ વિચાર્યું છે ખેડૂત પર શું વીતતી હશે? આજે એક દાખલો આપું. નવરાત્રિમાં જ્યારે વરસાદ, છેલ્લા 3 દિવસ વરસાદ આવ્યો ને ત્યારે મહિલાઓ ચણિયાચોળી પહેરીને ગરબે રમવા જતી હતી. વરસાદના કારણે એમ કીધું કે 2000 રૂપિયાની ચોમાસાના કારણે અમારી ચણિયાચોળી બગડી ગઈ. અરે આ તમે 2000માં તમે આટલું રોવો છો, તમે જુઓ જે માણસે, જે ખેડૂતોએ 6-6 મહિનાથી મહેનત કરી છે, 6-6 મહિનાથી પાક હવે લણવાની તૈયારી હતી, લાખો રૂપિયા બરબાદ થઈ ગયા. ત્યારે એટલા માટે એને વંદન કરવાનું મન થાય કે તમે ચણિયાચોળીમાં રોવો છો, એક મોબાઈલ ખોવાઈ જાય તો આપણે અધૂરા થઈ જાય છે, આપણો જીવ ધબકવા માંડે છે કે હાય રે આપણો મોબાઈલ કઈ ગયો. પણ આ માણસ આખી આખી રાત જ્યારે ખેડૂત એ પાકને વાવે છે અને જ્યારે આવી દશા થાય ત્યારે એના ઉપર શું વીતતી, ખાલી કલ્પના કરો, કલ્પના કરો ખાલી આ ખેડૂત ઉપર શું વીતતી હશે. આખા વર્ષનો પાક, ખાસ કરીને ડુંગળી, કપાસ, મગફળીનો સદંતર નાશ થઈ ગયો છે સૌરાષ્ટ્રની અંદર અને ખાસ ભાવનગર, અમરેલી એ જિલ્લામાં તો કચ્છની અંદર પણ એવી પરિસ્થિતિ છે. એટલે કે મોટાભાગે સૌરાષ્ટ્રની અંદર વરસાદ પડે એટલે સ્વાભાવિક છે ખેડૂતોને દશા આકરી જ હોય. કુદરત તારા માવઠાની જગતના તાત સિવાય કોઈ ફેર ન પડે. છતાં હે કુદરત, તું હંમેશા ખેડૂતની કેમ પરીક્ષા લે છે? તે મોઢામાં કોરિયો આપ્યો પણ ખરા અને તે જ આપીને કેમ છીનવી લીધો? હવે તું જ કે, ખેડૂતો પરિવારના આખા વર્ષનો કોરિયો ક્યાંથી લેવા જશે? મારા પ્રભુ, ખેડૂતો કલેજાવાળા અને બહાદુર છે. જો આપણે આપણો એક મોબાઈલ ભૂલથી ભૂલી જાય ને તો જીવ અદ્ધર થઈ જાય છે. જે પાકને 6 મહિના સુધી જતન કર્યું, માવઠું વેર વિખેર કરી નાખે તોય આ જગતનું તાત 2 મિનિટ પોક મૂકે પછી મન મોટું રાખે, ખેતરમાં કામે લાગે અને આપણને અન્ન પહોંચાડે, એ આખા જગતના તાતને વંદન. દારૂ બનાવનાર, સિગરેટ બનાવનાર, બોલપેન બનાવનાર, કોઈ પણ વસ્તુ બનાવનાર કંપનીઓ આજે અબજોપતિ છે, જેની જરૂરિયાત છે ઘરે ઘરે અન્ન પહોંચે છે. આજે એ ખેડૂતની દશા તમે જુઓ, ખેડૂતની દશા કેવી છે? અન્ન વગર કોઈને ચાલતું નથી, છતાંય તે ખેડૂત આજે ગરીબ છે, લાચાર છે, સરકાર પાસે ભીખ માગે છે, સરકાર પાસે ભીખ માગે છે. હવે કુદરત કેટલાય બાપના સપના તે તોડી નાખ્યા છે. મારા ખેડૂતોની વેદનાને સમજનાર કુદરતે પણ મોં ફેરવી લેતા ખેડૂત આજે લાચાર છે. હે ઠાકર, તારો હજુ ભરોસો છે, તું અમને જ તારવી લઈશ એટલો વિશ્વાસ છે. જો કુદરત તારા માવઠા પછી ખેતરો પાણી પાણી થઈ ગયા ત્યારે ખેડૂતોને સહનશક્તિ તે પરીક્ષા લઈ લીધી. હવે પાછો વળી જા ધરતીના ધણી, તને બે હાથ જોડીને વંદન, તને બે હાથ જોડીને વંદન.